નમસ્કાર. તો આપણને એક નાઇન્ટી ફાઈવનું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે અને આપણા એનટીસી લીડર એવા એમનો ફર્સ્ટ વિડીયો પણ લીધેલો છે, તો આ બીજો વિડીયો પણ આપણે લેવાનો છે એમનો.
Yes
તો આપણે એમના મોઢેથી જ સાંભળીશું કે સર કેટલામું પેકેટ પીવ્યું છે અને એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો નમસ્કાર સર. નમસ્કાર.
નમસ્તે મેડમ.
તો આ નાઇન્ટી ફાઈવ લેવાથી તમે આ અત્યારે ખુશ છો?
યસ.
અને આ કયું પેકેટ ચાલુ છે?
બાવીસ.
બાવીસમું પેકેટ આજે સરે લેવાનું સ્ટાર્ટ કર્યું છે. તો આનાથી શું શું ફાયદો થયો તમને?
મને શરીરની અંદર બહુ સારું લાગે છે. મને શરીરમાં કોઈ પણ જાતની તકલીફ થતી નથી. મારા બ્રેન એકદમ સારું રહે છે. શરીરના એક એક સાંધાની અંદર મને ફાયદો છે. કોઈ પણ જાતનો મને પેઇન થતો નથી અને હું એની કોઈ વર્ણન કરી શકું નહીં એટલે મને ફાયદો છે.
એટલો ફાયદો થયો છે. અને આજે લગભગ એક્યાસી વર્ષે એમના બોડી બધા રિપોર્ટો કરાય તો બધા રિપોર્ટો નીલ છે, નોર્મલ.
નોર્મલ.
અને ખાલી એમઆરઆઈ કરાયું તો એમાં અહીંયા ખભામાં થોડી ક્રેક બતાવે છે.
યસ, ખભામાં ક્રેક.
હા, તો એના માટે કોઈ દવા તમને ડૉક્ટરે સજેસ્ટ કરી હતી?
ડૉક્ટરે સજેસ્ટ કરી હતી કેપ્સ્યુલ કેલ્શિયમની, પણ મને એ આ આ આ આ આ તમારી પ્રોડક્ટ લીધા પછી,
હા હા ડૉક્ટરની દવાઓ બધી ના પાડી તમે?
Ninety five.
હા,
નાઇન્ટી ફાઇવ લીધા પછી મને આ કંપની ઉપર અને આ પ્રોડક્ટ ઉપર વિશ્વાસ પડી ગયો છે. એટલે મેં કીધું કે મારે આ કંપનીની, મારી બેનને, સોનલબેન, મારી દીકરીને કીધું કે તો આની કોઈ તમારી કંપનીમાં કેમ થઈ ગયો છે, મને બહુ રાહત લાગે છે અને હું તો હવે કાયમ માટે ત્યાં આ પણ લઈશ અને કેલ્શિયમ પણ ચાલુ રાખીશ.
કેલ્શિયમ પણ ચાલુ જ રાખશો. એટલે જ્યારે આપણે એનટીસી લીડર આવ્યા અને જ્યારે એમનો વિડીયો લીધો ત્યારે લગભગ છ ચારથી પાંચમું પેકેટ એમનું ચાલુ હતું, ત્યારે જ સરે વાત કરી હતી કે એમ કે જે બાર એલોપેથિકમાં લગભગ આ બધા માટે કેટલો ખર્ચો કર્યો હતો તમે?
બરાબર.
દસથી બાર લાખ રૂપિયા.
તમે વર્ણન કર્યું એટલે દસ બાર.
હા, દસથી બાર લાખ રૂપિયા બાર એલોપેથિક દવાઓ લેવા છતાં તમને કોઈ રિઝલ્ટ નહોતું. એ આપણી પ્રોડક્ટ લગભગ ચારથી પાંચ લેવાથી જ, નાઇન્ટી ફાઈવ ચારથી પાંચ મહિના પીવાથી જ તમને બોડીમાં સારું લાગ્યું હતું.
બરાબર.
તો એ વખતે જ આપણે એનટીસી લીડરને તમે વાત કરી હતી કે હું આ ધરતી ઉપર છું ત્યાં સુધી આના લઈશ, જીવીશ ત્યાં સુધી આ પીશ.
હું જીવીશ ત્યાં સુધી હું જીવ.
તો આજે સરે બાવીસમું પેકેટ પણ પરચેસ કર્યું છે. તો પહેલાં તો સર માટે જબરજસ્ત તાલી થઈ જાય કે એમને continue જે કીધું હતું, હા, જે કીધું હતું એ પ્રમાણે આજે બાવીસમું પેકેટ એમને રનિંગ છે.
Thank you, thank you madam, thank you.
અને આજે આ નાઇન્ટી ફાઈવ હેલ્થ ડ્રિંક પીવાથી એમની તબિયત તો સારી છે જ, પણ એ પણ બહુ જબરજસ્ત ખુશ છે ને સાહેબ?
Yes, hundred percent.
તો તમે ટાઈમ આપ્યો એ બદલ thank you. જય હિન્દ, જય my lifestyle.